તાજેતરમાં રોટરી ક્લબ અમદાવાદ મજેસ્ટી સ્ટાર્સ દ્વારા રોટરી ગોટ ટેલેન્ટનું આયોજન કરવામાં આવ્યું.
રોટરી ગોટ ટેલેન્ટમાં dance, comedy, singing, club group performance, painting અને કરાટે જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 102 સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને 29 સભ્યોની પસંદગી ગ્રાન્ડ ફિનાલે માટે થઈ હતી. આ કાર્યક્રમ રોટેરિયન મેહુલ રાઠોડ, ડિસ્ટ્રિક્ટ ગવર્નર અને રોટેરિયન ગોર્ડોન મેકિનલી, રોટરી ઇન્ટરનેશનલ પ્રેસિડેન્ટના માર્ગદર્શન હેઠળ નિગમ શાહ, President of Rotary Club of Majesty Stars, Rushit Shah, Secretary, Rotary Club of Majesty Stars દ્વારા કરવામાં આવ્યું હતું. દર વર્ષે આ પ્રકારના આરજીટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. આરજીટીના ગ્રાન્ડ ફિનાલેનું આયોજન 19મી મે રવિવારના રોજ 4:30 વાગ્યાથી પૂજા પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવશે.
ચિરાગ શાહ છે. હું પેલેટ બાય શ્રુતિની ફાઉન્ડર અને ઓનર છું અને રોટરી ક્લબની મેમ્બર છું. રોટરી ક્લબ સ્ટાર્સ મેજેસ્ટીમાં મારે આવ્યા પછી સ્પાઉસને વધારે અહીંયા ફેલોશિપ મળી છે, એટલે વુમન એમ્પાવરમેન્ટને સપોર્ટ મળ્યો છે. ઘણા બધા વુમન પાર્ટિસિપેટ પણ આરજીટીમાં પાર્ટિસિપેટ કરેલા છે, એટલે એનાથી હું ઘણી ખુશ છું અને મને પણ પર્સનલી બિઝનેસ આગળ વધારવાનો આમાં મોકો મળ્યો છે, તો એના માટે રોટરીને હું thank you કહું છું. અને this badge is very much proud to me. રોટરીનો આ બેજ એવો છે કે જે તમે ગમે ત્યાં પહેરીને જાઓ તો એનાથી એક તમને રિસ્પેક્ટ.
રોટેરિયન મેહુલ રાઠોડ, જે રોટરી ડિસ્ટ્રિક્ટ 3055, એટલે કે અમદાવાદ, નોર્થ ગુજરાત, કચ્છ અને રાજસ્થાનના આઠ ડિસ્ટ્રિક્ટનો અમારો જે વિભાગ છે 3055, એનો હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર આ વર્ષે છું. આ જે ઇવેન્ટ છે, રોટરી બે વસ્તુમાં માને છે મુખ્યત્વે, fellowship and community service. Community service તો મેં કહ્યું એમ રોટરી ક્લબમાં અમારી 80 ક્લબ છે, આ ડિસ્ટ્રિક્ટમાં ઘણી જ થઈ ગઈ છે, પણ આ એક એવી ઇવેન્ટ છે કે જેમાં અમે અમારા રોટરી ફેમિલી, એટલે કે જે રોટેરિયન છે ને એમના ફેમિલી મેમ્બર્સ છે, એ બધાને એક ઓપોર્ચ્યુનિટી આપીએ છીએ, એક પ્લેટફોર્મ આપીએ છીએ કે જ્યાંથી પોતાની કલા એ લોકો પ્રદર્શિત કરી શકે. અને this is going to be wonderful fellowship event. અમારું જે આ ડિસ્ટ્રિક્ટ 3055 છે, એમાં આ પ્રકારની પ્રથમ
મારું નામ નિગમ શાહ છે અને હું રોટરી ક્લબ ઓફ અમદાવાદ મેજેસ્ટી સ્ટાર્સનો અત્યારે કરન્ટલી પ્રેસિડેન્ટ છું. બેઝિકલી આ ઇવેન્ટમાં એવું છે કે આપણે બે ગ્રુપમાં ડિવાઈડ કર્યું છે, એક બિલો 18 અને એક અબવ 18, કે જે રોટ્રેક્ટર્સ જે કીધું અથવા ઇન્ટરેક્ટ ક્લબના જે છોકરાઓ છે કે જેના નાની નાની એજના પણ લોકો છે, તો એમાં આપણે ડિવાઈડ કર્યું છે કે જેનાથી નાની એજના લોકોને પણ આપણે જસ્ટિસ આપી શકીએ ને મોટા એજના લોકો પણ એક જસ્ટિફિકેશન આપી શકાય, તો એ રીતે આપણે એને ડિવાઈડ કરેલું છે. બીજી વસ્તુ કે આપણે ડિફરન્ટ ડિફરન્ટ ટેલેન્ટ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે, જેમાં સૌથી પહેલાં ડાન્સ, સિંગિંગ, કોઈકને મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવું છે, ડ્રામા કરવું છે, કોઈકને કોમેડી કંઈક કરવું છે. સો ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના જેટલી બી આર્ટ છે, ઇવન આપણી પાસે કરાટેમાં બે ત્રણ છોકરીઓ રજીસ્ટર કરાયું, તો એમાંથી they are very good performance કે જે સેલ્ફ ડિફેન્સની એક એક્ટિવ.